ગુજરાતમાં હવે ધીરે ધીરે રાજકીય સમીકરણો બદલાતા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં ત્રણે ત્રણ પાર્ટી સક્રિય છે. આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આ ત્રણે ત્રણ પાર્ટી સક્રિય પાર્ટી છે અને હવે તો વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, જેની તૈયારીઓ અત્યારથી ચાલી રહી છે. આમ આદમી પાર્ટીની વાત કરવી છે કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આખો જ જે કહેવાય કે વ્યૂહરચના છે, ભારતીય જનતા પાર્ટીની રૂપરેખા છે, એ એન્ડ સમય પર, એન્ડ મોમેન્ટ પર સામે આવતી વ્યૂહરચના છે. કારણ કે એ એમાં માને છે કે ભાઈ, પહેલાંથી અમે અંદરો અંદર કામ કરીશું અને પછી અમે ધડાકો કરીશું. કોંગ્રેસમાં પણ અત્યારે ક્યાંક અમુક જે નેતાઓ છે તે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. એ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હોય, ગેનીબેન હોય કે અન્યથા બીજા બધા જ નેતાઓ કેમ નથી. વાત અને સૌ કોઈની નજર અત્યારે છે આમ આદમી પાર્ટી, જે ગુજરાતમાં સક્રિય બનતી પાર્ટી તો છે, પરંતુ સાથે સાથે એ પાર્ટી રાજકારણના સમીકરણો ધીરે ધીરે ગુજરાતમાં બદલાવી રહી છે અને બદલી પણ રહી છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે અત્યારે આમ આદમી પાર્ટી એ જનસભા જે છે તે યોજી રહી છે દરેક જિલ્લાઓમાં. એટલે એ દરેક જિલ્લાઓમાં જે જનસભા યોજી રહી છે એમાં લોકોને આહવાન કરી રહી છે કે ભાઈ, તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ, આપણું એક મજબૂત સંગઠન બને, જેથી કરીને ગુજરાતની જનતા એ ભારતીય જનતા પાર્ટીના આ શાસનથી મુક્ત થઈને એક લોકશાહી જે કહેવાય કે વાતાવરણ છે તેમાં જીવી શકે. એમનું એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી તાનાશાહી ચલાવે છે, પોતાનું ચલાવે છે, પરંતુ દેશ લોકશાહી છે એટલે ગુજરાતની જનતા પણ લોકશાહીપણે પોતાનું જીવન ગુજારવી જોઈએ, એવી આમ આદમી પાર્ટીની વિચારધરણી છે અને વિચારસરણી છે. વાત કરવી છે હવે ઈશુદાન ગઢવીની કે જેમને રાજકોટના જસદણમાં સભા સંબોધી. આ સભા સંબોધી તો ખરા, આ સભામાં ઘણા ખરા નેતાઓ એમને સાંભળ્યા, એ આમ આદમી પાર્ટીના હોય ને હવે ભવિષ્યમાં જે આમ આદમી પાર્ટી સાથે જોડાનાર કાર્યકરો છે તે પણ તેમની સભામાં આવ્યા હતા. રાજકોટમાં આપણે જોઈએ છે કે હવે રાજકોટના સમીકરણો બદલાય છે, કારણ કે રાજકોટમાં જઈને કહેવાય કે gopal italia સભાઓ કરી આવે છે, સભાઓ ગજવે છે, સભાઓમાં ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લે છે. ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતાની સાથે ભારતીય જનતા પાર્ટીના અમુક જે કહેવાય કે નેતાઓ હોય, સામાજિક કાર્યકરો છે, એ પણ ઈશુદાન ગઢવીને આડે હાથ લેતા હોય છે. એટલે ચેલેન્જની રાજનીતિ, મોરે મોરોની રાજનીતિ વચ્ચે હવે જે કાર્યકર્તાઓ છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો છેડો ફાડીને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમે જોયું કે નર્મદામાં નિરંજન વસાવા, કે જે નર્મદાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ છે, તેમને ચૈતર વસાવા જેલની બહાર આવે એ જ પહેલા નર્મદામાં મોટો ખેલ પાડી દીધો અને લગભગ પાંચસોથી વધુ જે કાર્યકર્તાઓ છે ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. ઈશુદાન ગઢવી જ્યારે રાજકોટમાં સભા સંબોધતા હતા ત્યારે પણ કંઈક આવા જ દ્રશ્યો જે છે તે જોવા મળ્યા છે. ચારસોથી વધુ જેટલા કાર્યકર્તાઓ છે ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના એ આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો છે અને ભાજપ અને કોંગ્રેસનો ખેસ ફાડ્યો છે, છેડો ફાડ્યો છે આપણે એમ કહીએ તો પણ નવાઈની વાત નથી. વાત અહીંયા છે કે ગુજરાત જોડો જનસભા જે કરવામાં આવી રહી છે એમાં હવે લોકો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને છોડીને આમ આદમી પાર્ટીને પસંદ કરી રહ્યા છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે ઘણા ખરા જે લોકો છે તે હવે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. રાજકોટ જિલ્લાના કોંગ્રેસના ઉપપ્રમુખ અને સહકારી ક્ષેત્રના આગેવાન એવા ભાવેશ વસોયા, ધર્મેશ ડાંકેચા સહિત ચારસોથી વધુ કાર્યકર્તાઓ સાથે તેમજ ભાજપના પીઢ આગેવાન કિશોરભાઈ વડોદરિયા સોથી વધુ કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તે સૌને પાર્ટીનો ખેસ પહેરાવીને તેમનું વિધિવત રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ઈશુદાન ગઢવી એ આમ આદમી પાર્ટીનો ખેસ જે છે તે દરેક લોકોને પહેરાવી રહ્યા છે. એટલે તમે વિચારો કે ચારસોથી વધુ, સોથી વધુ એટલે કે લગભગ છસોથી વધારે જે લોકો છે એ કહેવાય કે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હવે સમીકરણો બદલાય એ માટે કહી રહી છું કારણ કે કદાચ આમ આદમી પાર્ટીને પણ આગળ જઈને તકલીફ પડે એવું છે, કારણ કે એમના જ પાર્ટીના પૂર્વ નેતા કરસનદાસ બાપુનું એક નિવેદન ચકચારી મચાવી રહ્યું છે. એના કારણે આમ આદમી પાર્ટીમાં ગાબડું પડે એ એકસો દસ ટકાની વાત છે. કરસનદાસ બાપુનું એવું કહેવું છે જે અરવિંદ કેજરીવાલ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, એમની અંદર સંવેદના નથી, લાગણીઓ નથી, એ ફક્ત ને ફક્ત ગુજરાતના ખેડૂતો અન્યથા બીજા પણ ખેડૂતોની લાગણી સાથે તેઓ ચેડા કરી રહ્યા છે. એમને એવું પણ કીધું કે કેજરીવાલ એ ખેડૂતોને મૂર્ખ અને મુર્ઘા બનાવવાનું કામ કરે છે. સાથે સાથે એવું પણ કહ્યું કે કેજરીવાલ એ ખેડૂતોના આંસુના સોદાગર છે, એમને ખેડૂતોનું કંઈ ખબર પડતી નથી, છતાં પણ તેઓ સાત સપ્ટેમ્બરના રોજ એટલે સાત તારીખના રોજ તેઓ ચોટીલા આવી રહ્યા છે એક ખેડૂતોની સભા સંબોધ સંબોધવા માટે. તો આખરે એમને ખેડૂતોનું કંઈ ખબર નથી તો એ પછી કેમ આવી રહ્યા છે? એમને પૂછવામાં આવ્યું કે બાપુ તમે તમે તમારી પાર્ટી વિશેષ કેમ ખરાબ બોલો છો? તો ત્યારે બાપુ એવું કહે છે કે બેન, પાર્ટી ગમે તે હોય, સત્યની સાથે હર હંમેશ કરશનદાસ બાપુ ઊભા રહે એ વાત ચોક્કસ છે. હવે આ બધાના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જો સમીકરણો, એના દ્રષ્ટિકોણ, એના કેન્દ્ર બિંદુઓ જોવા જઈએ તો પાર્ટીને નુકસાન તો છે, કારણ કે કરશનદાસ બાપુ એક પ્રખર એવા નેતા આમ આદમી પાર્ટીના હતા. તે કોંગ્રેસમાં પણ પોતાનો ફાળો આપી ચૂક્યા છે, આમ આદમી પાર્ટીમાં પણ આપી ચૂક્યા છે, ભાજપમાં આપવાનો બાકી છે. શું કદાચ આ નિવેદન બાદ શું તેઓ ભાજપમાં જોડાય છે કે નહીં એ પણ જોવાનું રહેશે. બાકી આ બધા જે કાર્યકર્તાઓ છે એ આમ આદમી પાર્ટીમાં હાલ જોડાઈ રહ્યા છે. આ મુદ્દા પર લઈને આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ Live twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.